Assam ના Guwahati માં લોકપ્રિય ગોપીનાથ બોરદોલઈ ઇન્ટરનેશનલ એરપોર્ટની બહારની છતનો એક ભાગ અચાનક વરસાદ અને તોફાનને કારણે તૂટી પડ્યો હતો અને તોફાનને કારણે તૂટી પડતા આ ઘટનામાં કોઈ ઈજા થઈ હોવાના અહેવાલ નથી, પરંતુ એરપોર્ટની કામગીરી થોડા સમય માટે બંધ કરી દેવામાં આવી છે. તેમજ છ જેટલી ફ્લાઇટોને અન્ય સ્થળે ડાયવર્ટ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ ઘટના સાથે જોડાયેલા એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વાયરલ થઈ રહેલા વિડીયોમાં એરપોર્ટની છતનો એક ભાગ અચાનક પડી રહ્યો છે. સ્થળ પર હાજર મુસાફરો અને AIRPORT કર્મચારીઓ સંતાવા માટે દોડી રહ્યા છે. કેટલાક અન્ય વિડીયોમાં AIRPORT સ્ટાફ પરિસરમાંથી વધારાનું પાણી કાઢવાનો પ્રયાસ કરી રહ્યો છે. ચીફ AIRPORT ઓફિસર ઉત્પલ બરુઆએ એક ન્યૂઝ એજન્સીને જણાવ્યું કે વાવાઝોડાએ એક મોટું ઝાડ ઉખડી નાખ્યું અને એરપોર્ટની બહાર ઓઇલ ઇન્ડિયા કોમ્પ્લેક્સમાં એક રસ્તો બ્લોક કરી દીધો. તેમણે કહ્યું કે એરપોર્ટની બહારની છત ઘણી જૂની હતી, જે તોફાન સહન કરી શકી ન હતી અને તૂટી પડી હતી, જેના કારણે અંદર પાણી વહેવા લાગ્યું હતું. જોકે આ ઘટનામાં કોઈને ઈજા થવાના સમાચાર નથી. સમગ્ર સ્થિતિ નિયંત્રણમાં છે. સીએઓ બરુઆએ એમ પણ કહ્યું છે કે છત પરથી પાણી ટર્મિનલમાં પ્રવેશ્યું. તેઓ પોતે પરિસ્થિતિ પર નજર રાખી રહ્યા છે, જેથી મુસાફરોને કંઈ અસુવિધા ન થાય. તોફાન અને ભારે વરસાદને કારણે વિઝિબિલિટીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેના કારણે ફ્લાઇટ્સને ડાયવર્ટ કરવી પડી હતી. દરમિયાન ઇન્ડિગો, એર ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસ દ્વારા સંચાલિત ફ્લાઇટ્સને અગરતલા અને કોલકાતા તરફ વાળવામાં આવી છે. જોકે વિઝિબિલિટીમાં સુધારો થતા કામગીરી ફરી શરૂ કરવામાં આવી હતી અને ફ્લાઇટ્સનું Guwahati AIRPORT પર ઉતરાણ શરૂ થયું હતું.